ભાવનગર પરા રેલવે ક્વાર્ટરના બંધ મકાનની પાણીની ટાંકીમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર શહેરના રેલવે પરા ડિવિઝનમાં આવેલા રેલવે ક્વાર્ટર નંબર 66 એબીના બંધ મકાનમાં પાણીની ટાંકીની અંદરથી બોરતળાવ શિવનગરમાં રહેતા પ્રવીણભાઈ પ્રેમજીભાઈ વસાણીનો મૃતદેહ મળ્યો હતો. આ બનાવની જાણ રેલવે પોલીસને થતાં રેલવે પોલીસે બોરતળાવ પોલીસને જાણ કરીને વ્યક્તિના મૃતદેહને પીએમ માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લઈ જઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે વ્યક્તિનું મોત અકસ્માતે થયું હોવાની જાણવા મળી રહ્યું છે, જ્યારે સાચી હકીકત પીએમ રિપોર્ટ થયા બાદ જાણવા મળશે. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.